હાલો, ક્રિકેટર હાર્દિક પંડ્યા બોલો? હાર્દિકભાઈ, સતીશ બોલું. અલ્યા ભયા, મેચમાં આફર ચમ આવું કરો હો? આમ જુસ્સા હમાણા નહીં રમતા તમે? લોડી શું હે તમાર? છૂટું થઈ ગયું એટલે? અલ્યા ભયા, હજુ ચો વણા વહી ગયા? તમે કહેતા જ નતાશા ભાભીને તેલ લાવું જઈને. છ વર્ષ થયું ને છૂટું થાય. હું જાઉં તો આવડે મોકલે એમની છોડીને. હોવે, ખાલી હું જાઉં એટલે એ તમારા હારા ફટ લઈને મોકલી દે કે જા નતાશા તું, એવું કે. કહેતા હોય જાઉં, કાલ લઈ આવું. મારા હાથી ખાલી અહીં ખંભાત દરિયા આગળ ને ટીમમાં મોકલી દેજો. ના, બલૂનમાં ભયા મારા ના જવાય યાર, મને બલૂનમાં ઉલટી થાય હારું. ખંભાત ટીમમાં મોકલી દેજો, હું ટીમરમાં બેસીને જતો રહીશ. મોટું જહાજ. હાર તા તમારી મરજી, તમે કહેતા હોય તેલ લાવું તો કશો વાંધો નહીં. હાર હેડો તા મળીએ. પણ આવું યાર રમજો બરાબર જુસ્સા હમણાં. હા, એવું બધું ચાલ્યા કરે, સંસાર છે અઘરો છે. હા, હાર હેડો, જય માતાજી. હા, જય માતાજી. જોતી.